સૌને સુપ્રભાત. ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પ્રસંગે આજના કાર્યક્રમના અધ્યક્ષ શ્રી આદરણીય મનુભાઈ સાહેબ, પાંચોટ જૂથ કેળવણી મંડળના મંત્રી શ્રી રામભાઈ સાહેબ, દવાખાનાના મંત્રી શ્રી દેવેન્દ્રભાઈ સાહેબ, ઓડિટર શ્રી નરેશભાઈ સાહેબ, સર્વે મંડળના કારોબારી સભ્યો, મારા ભગીની સંસ્થાઓના આચાર્ય શ્રીમતી ભાવનાબેન, પ્રાથમિકના આચાર્ય યોગીનાબેન, સાયન્સના principal અને મારા મિત્ર કલ્પેશભાઈ, ત્રણેય સંસ્થાઓના સ્ટાફ મિત્રો અને ચારે ચાર સંસ્થાઓના વિદ્યાર્થી ભાઈ બહેનો. મિત્રો, આજે આપણે ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી રહ્યા છીએ, તો સૌથી પહેલાં તો બધાને હૃદયપૂર્વક દિલથી શુભકામનાઓ પાઠવીએ છીએ. બધાને ખબર જ છે કે આ દેશનો ઇતિહાસ સ્વતંત્રતા માટેનો ખૂબ લાંબો અને અકલ્પનીય કહી શકાય તેવો છે. સત્તરસો પચાસના દશકમાં ભારતને સોને કી ચિડિયા કહેવાતું, સોને કી ચિડિયા. એનું કારણ એ હતું કે દર ચારમાંથી એક વસ્તુ ભારતમાંથી બનતી હતી. જે પણ ચાર વસ્તુ ટોટલ પ્રોડક્શન થાય એમાંથી એક પ્રોડક્શન ભારત દેશમાંથી થતું હતું. અને ભારત દેશનો ઔદ્યોગિક વિકાસ દર સત્યાવીસ પોઈન્ટ પાંચ ટકા હતો, આખા વિશ્વમાં પહેલા નંબરે. પછી અંગ્રેજો, બ્રિટિશરો આવ્યા અને આપણે લગભગ સો વર્ષની ગુલામી એમની કરી. ત્યારે ઓગણીસો છેતાલીસમાં બ્રિટિશ દેશનો ઔદ્યોગિક વિકાસ દર એક ટકા જ હતો અને એક ટકામાંથી સત્તર પોઈન્ટ પાંચ ટકા સુધી પહોંચ્યો. એટલે આ દેશને શરૂઆતથી જ સોને કી ચિડિયા કહેવાતું હતું અને એટલે સ્વાભાવિક છે કે બ્રિટિશરો એટલા દૂરથી આવી અને ભારત દેશ પર શાસન કર્યું. મિત્રો, આ દેશના ઇતિહાસમાં જે પણ સ્વતંત્ર વીરો છે કે જેને આ દેશની સ્વતંત્રતા માટે બલિદાન આપ્યું છે, એક ત્રેવીસ વર્ષના યુવાન જેને તમારાથી ચાર પાંચ વર્ષ મોટા કહી શકાય એવા શહીદ ભગતસિંહ દેશની સ્વતંત્રતા માટે પોતાનો જીવ આપી દે છે. શહીદ ભગતસિંહ હોય, સુખદેવ હોય, રાજગુરુ હોય. સાહેબ, શહીદ ભગતસિંહને ફાંસી આપવાની હતી, એના આગલા દિવસે એના મમ્મી એને મળવા જાય છે ભગતસિંહને, અને એની મમ્મી એની આંખમાંથી આંસુ હોય છે. બીજા દિવસે ફાંસી આપવાની હોય છે કે બેટા, હું તારા વગર કઈ રીતે જીવી શકીશ? મેં તને તારું પાલન પોષણ કર્યું, તને મોટો કર્યો, બરોબર, પણ આ દિવસ જોવા માટે નહીં. હું બીજા દિવસે તારી જે જે કહેવાય મૃતદેહ છે એને કઈ રીતે હું ટચ કરી શકીશ? એની મા ખૂબ દુઃખી હોય છે અને સ્વાભાવિક છે કે માતાને સૌથી વાલો તો એનો દીકરો જ હોય. ત્યારે શહીદ ભગતસિંહ માત્ર ત્રેવીસ વર્ષની ઉંમરે પણ કહે છે કે મા, તું ચિંતા ના કરીશ, મારું આ બલિદાન છે એ ક્યારેય ફોગટ નહીં જાય, પરંતુ મારું આ બલિદાન એક ભગતસિંહ નહીં પણ એવા અનેક ભગતસિંહો ઊભા કરશે. વીર સાવરકરની વાત કરું તો એમને કાળા પાણીની સજા, સૌથી વધુ જો કોઈ જેલમાં રહ્યા હોય સ્વતંત્ર વીર તરીકે તો એ પચીસ પચીસ વર્ષનો જેલવાસ ભોગ્યો છે વીર સાવરકર. આવા અનેકોની અનેકોની બલિદાનના કારણે આપણે તમે સ્વતંત્રતા ભોગવી રહ્યા છો. તમે બધા નસીબદાર છો કે સ્વતંત્ર ભારતમાં જન્મ્યા છો, પણ તમારે થોડી કાળજીઓ રાખવાની છે કે આદર્શ નાગરિક તરીકે. મિત્રો, અત્યારે અઢારમી લોકસભા સંસદ છે, એમાં પાંચસો તેતાલીસમાંથી બસો એકાવન સંસદ એવા છે કે જેમની ઉપર ક્રિમિનલ કેસ છે, કે જે ખૂન કેસ કહેવાય, બળાત્કાર કહેવાય, એવા બસો એકાવન સંસદો ઉપર ક્રિમિનલ કેસ છે. એટલે કે છેતાલીસ ટકા આપણા સંસદમાં એવા બેઠેલા છે કે જેમની પર સંસદનો કેસ. વોટ તમારે ભવિષ્યમાં આપવાનો છે, અત્યારે યુવાનો આપી રહ્યા છે. ચોત્રીસ જણા જેવા છે કે માત્ર દસમું જ પાસ છે, માત્ર ધોરણ દસ પાસ, અને પાસઠ જણા એવા છે કે માત્ર બારમું જ પાસ છે. એટલે ક્યાંક અશિક્ષિત અને આવા જે ક્રિમિનલ કેસવાળા વ્યક્તિઓ સંસદમાં જ્યારે ચૂંટાઈને આવે છે એટલે સ્વાભાવિક છે કે ભવિષ્ય આપણું પછી કેવું બની શકે એમ. આ દેશમાં બે હજાર બાવીસના આંકડા એવું કહે છે કે આ દેશમાં પચાસ ટકા પચીસ વર્ષથી નીચેના યુવાનો છે. દેશની જે વસ્તી છે એમાં સૌથી યુવા દેશ કહેવાય ને આખા વિશ્વમાં તો એ ભારત છે, સૌથી યુવાન દેશ. અત્યારે કોઈ પણ દેશની પાયાની બાબત કહીએ તો આરોગ્ય અને શિક્ષણ છે. તો આરોગ્યમાં આપણે આપણો જે જીડીપી છે, કુલ ઔદ્યોગિક વિકાસ દર, એ જીડીપીના આપણે આઠ પોઈન્ટ બે ટકા જ ખર્ચીએ છીએ. પરંતુ આપણે જ્યારે પાકિસ્તાનની સરખામણી કરીએ ત્યારે એ તો ઝીરો પોઈન્ટ પંચ્યાસી ટકા જ ખર્ચે છે ને એમ આરોગ્ય પાછળ. એટલે આપણે પાકિસ્તાન સાથે સરખામણી કરી છે, પરંતુ જે વિકસિત દેશો છે દસ ટકા ઉપર એની પાછળ ખર્ચ કરતા હોય છે. શિક્ષણની પાછળ આપણે છ ટકા ખર્ચ કરીએ છીએ જીડીપીના. બીજા સડત્રીસ દેશો એવા છે કે દસ ટકાથી પણ વધુ એના પાછળનો ખર્ચ કરે છે. મિત્રો, આ દેશે એવા એવા વ્યક્તિઓ આપ્યા છે. સ્વામી વિવેકાનંદ સ્પિરિચ્યુઅલ લીડર કહેવાતા એમ, એ ભારતીય સંસ્કૃતિની ઓળખ આખા વિશ્વમાં આપનાર, બહુ નાની ઉંમરે, એ પણ બહુ નાની ઉંમર ચાલીસ વર્ષે અવસાન પામ્યા, પરંતુ એટલી નાની ઉંમરમાં પણ ભારતની સંસ્કૃતિ આખા વિશ્વમાં ડંકો વગાડનાર કહેવાય અને સ્પિરિચ્યુઅલ લીડર એમને કહેવાય. ગાંધીજી માટે એવું કહેવાતું કે અહિંસા શબ્દ, અહિંસા, આજે પણ અહિંસાની વાત આવે ત્યારે ગાંધીજી પહેલા યાદ આવે, તો અહિંસા શબ્દ ગાંધીજીએ આપ્યો એમ. એક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વાત કરું, ડાઉન ટુ અર્થ એમ, એક દલિત વ્યક્તિ હતા, પરંતુ દેશનું બંધારણ ઘડવામાં એમને આખા સમાજનું ઉત્થાન કર્યું અને ભારતનું બંધારણ ઘડ્યું. તો આવા દેશના જે પણ જે પણ દેશ સ્વતંત્ર વીરોએ દેશની પ્રગતિ માટે પોતાનું બલિદાન આપ્યું છે, એ બધાને આપણે આજે યાદ કરીએ છીએ અને જેટલું એમના માટે કહી શકાય એટલું ઓછું છે. તમે ભવિષ્યની પેઢી છો, કંઈ બધાને દેશભક્તિ માટે બોર્ડર ઉપર જઈને લડવાની જરૂર નથી હોતી. એમ તમે તમારું કર્તવ્ય પ્રમાણિકતાથી અને નિષ્ઠાથી કરો એ દેશભક્તિ જ છે. હું જે પોસ્ટ ઉપર છું, મારું કામ હું પ્રમાણિકતાથી કરું એ પણ દેશભક્તિ છે. એક સામાન્ય ઉદાહરણ આપું કે તમે અત્યારે અભ્યાસ કરી રહ્યા છો તો અભ્યાસમાં તમે સારું પરિણામ મેળવો એ દેશભક્તિ જ છે. તમે સારું અભ્યાસ કરો અને સારા નાગરિક બનો એ પણ એક દેશભક્તિ. તમે ઉદાહરણ પૂરું પાડ્યું છે કે દસમામાં સો ટકા તમે રિઝલ્ટ લાવ્યા છો, કન્યા શાળા કુમાર શાળા, તો એ પણ એક પ્રકારની દેશભક્તિ જ છે. એટલે કંઈ લડવાની જરૂર નથી હોતી. બર્લિનમાં સુભાષચંદ્ર બોઝે રેડિયો કોન્ફરન્સ કરી હતી અને એમાં ભારત દેશના બધા જ નાગરિકોને એમને સંબોધ્યા હતા કે ભાઈ, દેશ માટે કંઈ તમારે અમારી જેમ હથિયારો ઉપાડવાની જરૂર નથી, તમે મનથી પણ દેશને પ્રેમ કરશો અને દેશ માટે ઝઝૂમશો તો એ પણ પૂરતું છે. છેલ્લે હું થોડો સર વિષયથી પર જઉં છું. આજે ભલે અમારો કાર્યક્રમ બે કલાકનો સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, પરંતુ એના માટેની અમારી મહેનત વીસ દિવસની છે. એટલે મારી ચારેય સ્કૂલના આચાર્યો અને ચારેય સ્કૂલના સ્ટાફ મિત્રો અને જે પણ વિદ્યાર્થી મિત્રોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો છે એ કાર્યક્રમને આપ સૌએ નિહાળો. એના પાછળની ખૂબ સારી મહેનત છે. આખું પટાંગણ તમે જોઈ શકો છો, આ કોઈ જાદુથી નથી થયું, પણ આ પણ વિદ્યાર્થી મિત્રો દ્વારા જ નીટ એન્ડ ક્લીન થયું છે. એટલે આ બધાનો, તમામ સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થી મિત્રોનો આ પ્રસંગે આપણે જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. બાકી ત્રણ, એક આરસી પટેલ સાહેબ દર વખતે જે વક્તવ્ય કરે એમને ઇનામ આપે છે, એટલે એ દાતાશ્રી આરસી પટેલ સાહેબનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. મહેન્દ્રભાઈ સાહેબનો પણ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ કે એમને આજે પેસ્ટ્રી રોલ દરેક વિદ્યાર્થીને આપવાના છે અને સરપંચ સાહેબ પણ દરેક વિદ્યાર્થીને બિસ્કિટ આજના પ્રસંગે આપવાના છે. એટલે આ ત્રણેય દાતાઓનો પણ આપણે અત્રે આભાર વ્યક્ત કરીએ છીએ. મારી સાથે હું ભારત માતા કી જય બોલાવું, એક સુરમાં બધાએ બોલવાનું છે. ભારત માતા કી, ભારત માતા કે, ભારત માતા કે જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો. ત્યારબાદ કાર્યક્રમને આપણે આગળ વધારીએ તો હું વિનંતી કરીશ.